કરજણ તાલુકાના કંડારી ગામના વતની એવા જગદીશભાઈ પટેલ દ્વારા કરજણ નગર તેમજ તાલુકામાં પ્રજાની રક્ષા માટે રાત દિવસ ફરજ બજાવતા એવા હોમગાર્ડ જીઆરડી જવાનો અને તેઓના પરિવારની ચિંતા કરી શિયાળાની ઠંડીમાં રક્ષણના ઉમદા હેતુ સાથે સ્વેટર આપવામાં આવ્યા હતા, જેનો વિતરણ કાર્યક્રમ કરજણ પોલીસ સ્ટેશન ખાતે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં દાતા અને ધારાસભ્યના હસ્તે હોમગાર્ડ જીઆરડી જવાનો અને પરિવારના બાળકોને સ્વેટર અર્પણ કરવામાં આવ્યા હતા. આમ દાતાનો ખાખી પ્રત્યેનો માનવતાનો અનોખો અભિગમ જોવા મળ્યો.
કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોકરી કરતા હોમગાર્ડ તથા જીઆરડીના કુલ 101 સભ્યોને તથા તેઓના પરિવારને કુલ મળીને 200 શિયાળાના અનુસંધાને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું છે. તે બદલ આના જે દાતા છે જગદીશભાઈ, એમનો કરજણ તથા વડોદરા ગ્રામ્ય પોલીસ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત લોકોના માટે ઉજાગરા કરતા પોલીસ માટે પણ આવા દાતાશ્રીઓ વિચારે છે એ બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું તેઓને.
કરજણથી ઈશ્વરસિંહ પઢિયારની રિપોર્ટ.